નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1216થી 1290, ગોંડલમાં 1100થી 1316, જુનાગઢમાં 1270થી 1271, જામનગરમાં 1050થી 1283, જામજોધપુરમાં 1240થી 1281, જેતપુરમાં 1000થી 1210, ઉપલેટામાં 1250થી 1266, વિસાવદરમાં 1100થી 1216, ધોરાજીમાં 1216થી 1286, મહુવામાં 1040થી 1267, જસદણમાં 1200થી 1201, વાંકાનેરમાં 950થી 951, ભચાઉમાં 1256થી 1295, દશાડા પાટડીમાં 1270થી 1275, ડીસામાં 1303થી 1315, ભાંભરમાં 1275થી 1315, ધાનેરામાં 1270થી 1320, મહેસાણામાં 1200થી 1315, વિજાપુરમાં 1290થી 1326, હારીજમાં 1231થી 1318, માણસામાં 1200થી 1326, ગોઝારિયામાં 1300થી 1315, કડીમાં 1270થી 1326, વિસનગરમાં 1241થી 1331, પાલનપુરમાં 1286થી 1314, તલોદમાં 1290થી 1315, થરામાં 1268થી 1316, દહેગામમાં 1260થી 1270, ભીલડીમાં 1270થી 1317, કલોલમાં 1314થી 1327, સિદ્ધપુરમાં 1270થી 1320, હિંમતનગરમાં 1300થી 1350, કુકરવાડામાં 1250થી 1328, મોડાસામાં 1200થી 1272, ઈડરમાં 1280થી 1370, ટિન્ટોયમાં 1191થી 1261, પાથાવાડમાં 1270થી 1307, ખેડબ્રહ્મામાં 1280થી 1290, કપડવંજમાં 1175થી 1210, વિરમગામમાં 1289થી 1311, રાધનપુરમાં 1270થી 1315, આંબલિયાસરમાં 1269થી 1301, સતલાસણામાં 1221થી 1277, શિહોરીમાં 1280થી 1315, પ્રાંતિજમાં 1240થી 1270, સમીમાં 1290થી 1307, ચાણસ્મા 1290થી 1324, દાહોદમાં 1220થી 1240. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.